ગુજરાતમાં આજે પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સક્રિય થયું Cyclonic Circulation. આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ આવતા તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટશે. વરસાદ પડી ગયા બાદ ફરી તાપમાનમાં વધારો થઈ શકે છે. તો ખેડૂતો માટે માઠા સમાચાર, ભર ઉનાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. વરસાદ આવતા તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટશે. ગુજરાતમાં આજે પણ કમોસમી વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં Cyclonic Circulation સક્રિય થયું છે, જેના કારણે કમોસમી વરસાદ પડી શકે છે, માવઠું થઈ શકે છે. તો આજે પણ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. કયા કયા શહેરોમાં વરસાદ પડશે તેની પણ વાત કરીએ તો કચ્છ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. તો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં જે Cyclonic Circulation સક્રિય થયું છે તેના કારણે આ માવઠુંની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આ સાથે જ ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.